અરે, આ મોબાઈલ છોડો, મને ઠંડી લાગી છે. હવાના નીકળ્યા છે ને શાલ સ્વેટર કશું લીધું નહીં.
હા.
અંબાલાલ કાકા છે ને આગાહી કરી, ડિસેમ્બરમાં છે ને બરાબર ઠંડી અને વરસાદ પડવાનો છે.
ઓર ઠંડી પડવાની છે. તું ચિંતા ના કરીશ. જો આ રેસકોર્સ ટાવર છે ને, અહીંયા અહીંયા કચ્છી આર્ટ ગેલેરી છે.
જો પેલા હાથે ઠંડા થઈ ગયા છે મારા.
પાછલા પંદર વર્ષથી બધી ઓરિજિનલ કચ્છની આઈટમો વેચે છે. ચાલ તને લે. જો આ પસાભાઈ પાર્ક છે ને, અહીંયાથી અંદર જવાય સીધા રોડ.
હા.
જો આ રેસકોર્સ ટાવર છે ને, એનો આ પાછળનો ભાગ છે, તો અહીંયાથી ઉપર જવાય કચ્છ આર્ટ ગેલેરી.
હા.
તો આપણે છે ને રેસકોર્સ ટાવરના પાછલા ભાગમાં આવી ગયા અને અહીંયાથી અંદર જઈએ ને તો જી એફ એકવીસ નંબરનો સ્ટોર છે કચ્છી આર્ટ ગેલેરી.
હા. હા.
જો આ આપણે છે ને પહોંચી ગયા જી એફ એકવીસ નંબર, કચ્છી આર્ટ ગેલેરી.
હા. હા.
આ રહી. આ વડોદરા, અહીંયા ઓરિજિનલ કચ્છની હાથ વણાટની વુલન શાલ કચ્છના જ ભાવે, એટલે કે લેડીઝ જેન્ટ્સમાં સાતસો નવ્વાણું રૂપિયાથી મળી જશે. ફક્ત બસો પચાસથી કચ્છના પ્રખ્યાત અજરક પ્રિન્ટ, મોડાલ અને રિયોનના સ્ટોલ મળી જશે. સાતસો પચાસ રૂપિયાથી મલ્ટીપેજ કાથા વર્કના રિવર્સેબલ સ્ટોલ અને દુપટ્ટા મળી જવાના છે. વડોદરા, આ રીલ ફટાફટ શેર કરી આપણી આઈડી ફોલો કરી લેજો, કારણ કે પ્યોર સિંગ તેલમાંથી બનાવેલા ફરસાણની સાથે સાથે વિન્ટર સ્પેશિયલ કચ્છના પ્રખ્યાત વસાણાથી ભરપૂર અડદિયા, જે પ્યોર ગાયના ઘીમાંથી બનાવેલા છે, સાથે જ ખજૂર પાક, અંજીર પાક, ગુંદર પાક અને મેથીના લાડુ પણ મળી જશે. અને આખા વડોદરામાં ક્યાંય ના મળે એવા કચ્છના પ્રખ્યાત પકવાન શુદ્ધ ગાયના ઘીમાંથી બનાવેલા મળી જશે. સાથે જ કચ્છની પ્રખ્યાત મીઠાઈઓ પણ અહીંયા મળી જવાની છે. એક કિલોનો ઓર્ડર પર ફ્રી હોમ ડિલિવરી પણ થઈ જશે.